હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ દેશી લાઈફસ્ટાઈલ ચેનલમાં. અને હજી તો આજ ઘરે ને ઘરે છીએ. અને મારી યશ શું કરે છે? નારિયેળીના પાન કાપે છે.
આ તો કાપો કા
જો સારી નારિયેળી થઈ ગઈ નહીં? મસ્ત નારિયેળી થઈ ગઈ. આપણે જો ઘરે અસલ જ વરસાદ આવ્યો ને પછીની એક કૂપરું બીજું હતું ને કાઢ્યું આર્યું, અને હજી એક મસ્ત કાઢેલું હતું. ઈ જ છે આર્યું ને, આ પાન થઈ ગયું. કાલ તો ભેગું હતું બોલ.
તે છે
જો અસલ પણ નારિયેલી થઈ ગઈ છે મસ્ત મજાની ઘરે. આ કેસિંગ રહ્યો ને ભરેલો રાખતા જ નહીં યશ.
થોડું પાણી હોય એટલું પી જાય.
હવે ન નાખવાની જરૂર પડે, હવે વરસાદ આવે ને પી લે ધરીને. અને આપણે અહીંયા ડ્રેગન ફ્રૂટ સારું થઈ ગયું છે. જો આવડું મોટું થઈ ગયું છે.
કોકડું કહી દે, કોકડું.
હા, મોટું થઈ ગયું, મોટું થઈ ગયું છે.
આ સો પાલે થઈ ગયો મોટો.
આ આર્યું ન સારું થયું.
આ સો
આ રહ્યું ને અહીંયા તાપ આવતો હતો ને તે બરી ગયું.
અને થોડુંક છે અને આસો પડે
હા, એ તો હાલ સોપાલો બરી જશે.
આંબો.
હજુ તાર ચોરી કેવડી થઈ જો અહીંયા શું યસે ચોરી વાવી છે ને તો આવડી મોટી ચોરી થઈ ગઈ છે.
આ ચોરી હે ને નમતી થઈ ગઈ હતી, આમ નમતી થઈ ગઈ હતી ને આ તે ઉપર આમ કૂપડું
હે તો એ કાપી નાખી, ફેણ કાપી નાખવી પડે.
કાપી નાખું કે થાય આથી આથી કાપી નાખી.
હા, નગર ઊંચી ઊંચી થઈને જામફળ જામફળી ઉપર ચડી જાય છે ઉપર, આની ઉપર ચડી જાય જામફળી. કાપી નાખી, સારું હાલ.
તો આ એક ચોરી,
અને આ આગેતરી ચોરી છે, ઓર્ગેનિક વાવી નહીં એમ યસી ઓર્ગેનિક ખેતી કરે છે.
આ એક ચોરી વળી.
ઓર્ગેનિક કરે છે ને ખેતી.
હા, એક ઉગી.
ઓલકા જો મરચીનો રોપ નહીં વાયો એ બધું ઉગી ગયો છે. અને આ બાજુ એ ચોરી છે અને આ રીંગણીનો રોપ છે, અમારે યસે વાયો છે.
હા, જેવડા પાન છે, આ જેવડા, આ જેવડા પાન છે, આ જેવડા
હા, મોટા જબરા પાંદ હોય. વરસાદ આવ્યો ને એટલે પાણી પીને હારી થઈ ગઈ છે. અને આ રહી વાવી ચોરી છે. જો હવે આ લઈ લેવાય, નકર નહીં થાય.
કા
હવે તડકોની જરૂર પડે ને, હાડી છોડી નાખવી પડે. તડકોનું હવે ચોરી ન થાય પછી થાય છે.
છોડ નાખી
આપણે ચોરી ઉતારી હી અને થોડીક ઉતારવાની ચાલુ જ છે હજી. અને મસ્ત ચોરી થઈ ગઈ. હવે તો કપા ઉપર ચડી ગઈ છે. જો એટલા વેલા છે ચોરીને હારા હારા પાંગરા છે. અમારે યસ મરચીને રોપ આવે છે અને મરચી વાવવાનું ચાલુ કરી દીધું છે.
બે હાલ
રોપ તો ચેદુનો લાવીને મૂક્યો તો, અને આજે વરસાદ કાલ પમદી હારો થઈ ગયો ને એટલે આજ વાવે એવું સારું થઈ ગયું છે એટલે વાવે છે. તો જો એક બીબું તો અહીં ખાલી કરી નાખ્યું છે અને આ બાજુ ઘણા વાવી દીધા છે સા મરચીના. યસ વતન વવરા આવી ગયો, નિશાળ જવાનું છે પણ હજી ટાઈમ નથી થયો એટલે ઘડીક વારો જાય છે. તો અત્યારમાં વાવવા મંડી ગયા છે. આવડે યસ વાવતા?
હા કે આવડે હે.
હે
હું માર બા બી આવી હી કે.
આવડે હો. પોર આપણે મરચી વાવી હતી પણ તે વવરાવી જ નહીં.
તો તાર મન પેલા હે ને હવે ધૂળ ન હોય હે ઉબલાઈ એ પેલા તોડવાની હોય એટલે બળીનો.
હા હે હા, તે તને આવડે હે મરચી વાવતા? જો હવે બીબામાં રોપ આવે, એક એક છોડવો હોય.
લે.
આ તો મય તો કૂણો પડે હે.
તે ખાડો જ બુર બુર ખાડો બુર દે ઓલકાનો, એમાં પાણી ભરાય એટલે બળી જાય.
ખાડો બુદ્ધ આ બુદ્ધ આ બુદ્ધ
હા, એમાં આખું બુર દેવાનું, જમીન હરખી કરવાની.
ભાગણે
આના ઓછા ખાડા રાખજો. આર્યા ને ઈ પાછા નાના છોડ
નાના નાના છોડવા આ રે આનકાના હારા મોટા છે, આ ફેફસી ના રે નાના છે.
ઈ હારા માપના, આ નાના એટલે ખાડો ઊંડો બહુ ગાળતા નહીં, એટલે પાંદડું બળી જાય. નાનો આ બહુ હાવ નાનો જ છે.
નાનો રોપ હે, પર તો અમાર મોટો હતો, હાવ ઝીણઝીણો છે રોપ.
હમ તે હતો નથી કઈ, હવે કીધું નહીં હમણાં આમ પડ્યો
એમાં ન વધે, વાવે પછી જ વધે.
એટલે ખાડા બૂટતા જવાનું.
વાવશે પછી તો હડારાટ મોટો થાય છે.
એક ખાડું નીકળ્યું.
તે તમા બે સાડ તેર તે કિરણ કરતા એક કીરો હોત તો
અબા બે ખૂબ
કેમ
ઓલા કણ ગરુડા બે સા અહીંયા લીગે આયા તીન કરતા એક થઈ ગયા હતા.
આ લગી લટકા
એન જાજી જગ્યા નથી, થોડુંક જ છે પચી રત
તે પણ ભલે ને તો શું વાંધો, એમાં કઈ વાંધો નહીં.
એમાં હાલે જ તે. અમારે યશને બહુ જ ઉકલે આજ વરે મરચી વાવવાનું નહીં, એવા બરી જાય તાપ પડ્યો હોય ને તઈ.
ત્રણ સા થાત ગરોડાના ત્રણ.
લઈ જવાના.
હાલો, રોપ તો અહીંયા વાવે છે અને આપણે ચોરી ઉતારવાનું હાલે છે ઘરમાં. તો ચોરી ઉતારી ને ટાઢ પર તો સારું. ને કાંકણી ઉતારી લીધી છે અને ચોરી ઉતારવાનું બકાલું ચાલુ થાય છે એટલે ત્રીજી દી બકાલું ઉતારવું જ પડશે. તો એ ગવાર તો થયો નથી એટલે એમાં તો બહુ માથાકૂટ નહીં. એટલે ચોરી એક છે એટલે આપણે ચોરી એક વીણી હી અને એક બે ડોલ જેવી વીણી છે અને હજી વીણવાની છે. આ બાજુ થોડીક બાકી છે, ઇનકા આનકા વીણતા વીણતા જઈ હી અને આ બાજુથી વીણતા વીણતા આવી હી. હાલો, કાંકણીને વેલા ઉમેર લઈ હી. કાંકણી હવે નહીં થાય, વરસાદ આવી ગયો એટલે કાંકણી બે ઓછી બે છે, એટલે આપણે આમાં બીજું કંઈક વાવવાનું છે એટલે ઉમરી લઈ હી વેલા. તો એટલે બધા જો બે ત્રણ ઉતારા કાંકણીના કર્યા, પણ હવે તો બધું કાઢીને નાખી દેવાનું છે ઢોરાને. તો ચરિયા ખાલી થાય ને તો એમાં કંઈક બીજું વાવી શકાય આપણે. કાંકણી ઉમેર લઈ હી. હવે વરસાદ આવી ગયો એટલે હવે કાંકણી ન થાય એટલે આપણે વેલા નડી છે ને એટલે ઉંબી લેવાના છે બધા વેલા, અને ગવારે ઉંબી લેવાનો છે વચમાંથી. એટલે આપણે આમાં બીજું વાવવાનું છે. કપા હે પારીએ એટલે એમાં ઉંબેરવા જ પડશે હાથેથી વેલા.
આપણે થોડાક નવરા થઈ ગયા છે ને તો જાંબુડા પાડવાના છે અને ચલાખો પાથરીને ઉપર બહુ જાંબુડા પાક્યા છે તો એક જણું ઉપર ચડશું. અને જો અહીંયા ચલાખો રાખ્યો છે, આપણે
જાવું વેચવા જતા.
વેચવા નહીં ખાવા પાડવાના છે. ફૂલ પાક્યા છે ને વરસાદ સારો થઈ ગયો છે ને એટલે પાકી ગયા છે.
અહીંયા અહીંયા રાખો પેલા ડાયરી નાની.
એક જણું અધર ચડે અને બે જણાથી પાડી લઈ.
આ હેઠાથી ઊભા.
અહીંયા શું ધૂળમાં ઈમ નામ ખરે એ તો બધા હેઠા પડી જાય, ખાય એવા ન રે. એટલે આપણે બુંગળ પાથરીને ઉપરથી ખેરવાના છે.
આ ડાયરમાં
આ ડાયર આ ડાયર નીચે રહેવા દો. હા,
ઢારમાં ન રહેતા નકર આઈને કે હેઠા આવી જઈએ બધાય.
એ જરાક પદ પાડજો. એમાં બીજો સલાખો પાછો.
ના ના અહીંયા આમ અધર જાર રાખેલા હશે.
બીજો ન પાથરી ને આ આ આ શેડો એક ચાલે. આ આ
હા એ લાવો, તમે વચ્ચે જાર રાખો.
એ એટલે હાઈમાં હાઈમાં આવશે.
હા ઈ
પડે અહીંયા હો.
થોડુંક બસ કાકાને કોથી ઊંચું થાય નહીં, નકર ઢોરી જાય કે બહાર નીકળી જાય છે.
હા, ઈ જ્યાં પડે ઈ.
આ આ અધર રાખો તમે.
હાલો, પણ ઈ વચ્ચેથી ને જ હેઠા પડી જાય છે જો.
હા ઈમ ઈ થોડાક થોડાક આવે.
ખોબો થઈ ગયા પણ
હા, ઈ પણ ડખામાં વહી ગયા.
આ ઓલા કાકાને કીધું ઈ આમાં આમાં નાખી દો.
લાવો રહી તો રે કઈ ડાયરે આવે.
ખરે અહીંયા.
ખૈરા હો,
હા.
બહુ જાંબુડા ખરે છે જો મસ્ત. એક તો મોબાઈલ ઉપર આવી લો. ઓહો ઘણા ખરી ગયા, ત્રણ ચાર કિલો જેવા છે એટલા હે. આખો જાંબુડો પાકી ગયો તો એટલે ઘણા બધા પાડી લીધા. મસ્ત જાંબુડા હે, મીઠા. એટલે વરસાદ આવી ગયો એટલે મીઠા થઈ ગયા. વરસાદ વગર તો ઓછા મીઠા હોય. હાલો આપણે ટમેટી લાવીએ છીએ તો ટમેટીના રોપ આવવાના છે અને આપણે બીબામાં તૈયાર રોપ આવે અને મસ્ત ટમેટા થાય એમાં, તો આપણે લઈ આવ્યા અહીં અને વાવવાનું ચાલુ કરી દીધું. આપણે ખાડા ગારી વેરા છે અને જો આવી રીતે ખાડો ગારી અને એક એક છોડવો મૂકી દેવાનો આ રીતે, એટલે વાવીએ કઈ મસ્ત. અને આ રીતે આવી આવે દડી હારે આવે અને રોપ સારો આવે એમાં. ટમેટા હાઇબ્રિડ ટમેટા થાય અસલ મસ્ત. તો આપણે વાવી હી રોપ. આ બાજુ ખાડા ગારેલા છે એમાં આપણે એક એક છોડવો પેલા મૂકી દઈ અને પછી એક હારે વાવવાનું રહે. એટલે શું ને ઘડીએ વળીએ હાથ ગારા વાળા ન થાય એટલે એટલે આપણે ટમેટીનો રોપ વાવવા માંડ્યા હી, મરચીનો ઓલા પણ વાવી દીધો અને ટમેટીનો હવે આપણે જો આ બીબામાં અડધો અડધો તો વાવી નાખ્યો છે અને અડધો જ બાકી છે. તો મસ્ત રોપ આવે ટમેટોનો, આવી રીતે દડી આવે. જો મૂરિયા હોતા બહાર નીકળી ગયા છે. અને નારિયેળની સોતરી આવે એમાં રોપ કરેલો હોય એટલે ટમેટીનો રોપ છે. તો આપણે હવે ખાડા મૂકી દીધા છે અને આના બીજા ખાડા ગાયરા છે. આ બાજુ તૂટો હતો ને એટલે બીજા થોડાને ગાયરા, ત્રણ હાયરું કરી છે આપણે. તો વાઈ નાખી ટમેટીના રોપ, મસ્ત ટમેટા થાય છે, થાય છે ને. રોપ સારો છે ને એટલે સારા જ થાય આમાં ટમેટા. આપણે હાઇબ્રિડ બિયારણ લાવીએ છીએ એટલે ઘરે રોપ હોય ને, ચાલુ રોપ નથી, આ સારા મહિલો રોપ છે. હાલો, આજે આપણે મરચી વાઈ દીધી, ટમેટી વાઈ દીધી, બધું બકાલું વાઈ દીધું અને હજી રીંગણી વાવવાની બાકી છે. એ આપણે રીંગણીનો રોપ લાવશું પછી વાવશું અને એ ઘરે થોડીક વાવશું આપણે અને બીજી વાડીએ વાવશું. એટલે બકાલું તો વાડીનું અલગ ને ઘરનું અલગ, એ રીતે આપણે વાવવાનું છે. અને આજનું બકાલું આજે આપણે વાવી દીધું ઘેરેન વાડીએ બે જગ્યાએ અને હાંજી પડી ગઈ. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી J S Desi lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.